Visnagar શહેરના દેણપ રોડ ઉપર આવેલ તિરુપતિ ગ્રેઇન માર્કેટથી ધૂળીમાતાના પરા વિસ્તાર સુધી ભરાયેલ વરસાદી પાણીમાં ગટરનું પાણી ભળી જતા રસ્તા ઉપર ફીણના ગોટે ગોટા વળી ગયા હતા, જેના કારણે આ રોડ પરથી પસાર થતા રહીશો તેમજ વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. તાકીદે રોડ ઉપરના ખાડા પૂરી ભરાયેલા પાણીનો નિકાલ કરવામાં આવે તેવી સ્થાનિક લોકો સહિત વાહન ચાલકો માંગ કરી રહ્યા છે. શહેરના દેણપ ચાર રસ્તાથી છોગાળા જવાના રસ્તા ઉપર આવેલ તિરુપતિ ગ્રેઇન માર્કેટથી ધૂળીમાતાના પરા વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી ખાડા પડેલા છે, જે ખાડા પૂરવા વારંવાર સ્થાનિક રહીશો દ્વારા રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં પણ આ ખાડા પૂરવામાં આવ્યા નથી. દેણપ ચાર રસ્તાથી જતો આ રોડ છોગાળા, દાસજ થઈ સિદ્ધપુર જતો હોવાથી દરરોજ નાના મોટા વાહનોનો ઘસારો મોટા પ્રમાણમાં રહે છે, જ્યારે અહીંથી કેટલાય વાહનો દરરોજના પસાર થાય છે. ખાડામાં વરસાદી પાણી ભરાતા હોવાથી આ પાણી ઘણીવાર રોડ પરના ઘરોમાં પણ ઘૂસી જાય છે. જ્યાં મંગળવારના રોજ સવારે વરસાદ પડ્યા બાદ ભરાયેલ પાણીમાં ગટરનું પાણી પણ આવી જતા રોડ પર ભારે ફીણ જામતા સ્થાનિક રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા. જ્યાં આવેલા આંગણ villa society, Shreeji market, Balaji market, Shrihari apartment સહિત દેણપ છોગાળા જવાના રસ્તા ઉપર આવતા વાહન ચાલકો પણ ભારે પરેશાનીનો સામનો કરી રહ્યા છે. આ રોડ પરથી પસાર કેવી રીતે થવું તે પણ એક સમસ્યા ઊભી થવા પામી છે. જ્યાં આ ફીણના પાણીમાં મચ્છરોનો ઉપદ્રવ પણ વધી જતા રોગચાળો ફાટી નીકળવાની પણ દહેશત ફેલાઈ છે. આ રોડ પર ભરાયેલા પાણીનો ઝડપથી નિકાલ કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે.
ગણ વિલા સોસાયટીના રહીશો, Shreeji market, Siddhivinayak market, Balaji market, Tirupati market, Shrihari market અને ધુરીમાના પરાના રહીશો આ પાણી ગંદકીના હિસાબે એવા કંટાળી ગયા છે કે જે પાણીના છોટા પણ આવે તો ખણ આવે શરીરમાં, એટલે ચામડીના રોગ થવાની સમસ્યા ઊભી થાય એવી છે. અને ઋષિભાઈ સાહેબે ગટર લાઈન મંજૂર કરી છે, પણ હાલ પૂરતું નગરપાલિકા પાસે આ પાણીના નિકાલ માટે ગટર સાફ સફાઈ કરાવે એવી અમારી નમ્ર વિનંતી.
આ જે પાણીની અંદર જે અહીંયા વધારે પડતું જે ફીણ દેખાઈ રહ્યું છે, તો એ શાના કારણે હોઈ શકે ને કેમ હોય?
કેમિકલ યુક્ત આવવું જોઈએ.
ઓકે જી, શું નામ છે તમારું?
જીતુભાઈ જાદવ.
શું સમસ્યા છે અને આ કયો વિસ્તાર છે?
અહીંયા આ ધૂળીમાનું પરું, ઓગણ વિલા અને શ્રી હરિ એપાર્ટમેન્ટ. હવે અહીંયા એક તો આ વરસાદ પાણી ચોમાસાનો બહુ ત્રાસ છે. છેલ્લા 2-3 મહિનાથી નગરપાલિકાના આરએનબીના કોન્ટેક્ટમાં રહ્યા તો થોડો રોડને તો વ્યવસ્થિત કરી આપો, પણ આ ગટર લાઇનનો બહુ પ્રશ્ન મોટો રહે છે. એના માટે બહુ રજૂઆત કરવામાં આવી છે, પણ વારે વારે આવીને સામાન્ય નોર્મલ નોર્મલ કામ પૂરું કરી અને જતા રહે છે. આ છેલ્લા અઠવાડિયાથી પાણી ભરાય છે અને ગટરો ઉભરાય છે, પણ કોઈ તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી હજુ સુધી કરવામાં આવી નથી. તો અમારી વિનંતી છે અહીંના રહીશોની કે આ કેમિકલયુક્ત પાણી અંદર તિરુપતિ ગ્રેઇન માર્કેટમાંથી કેમિકલવાળું પાણી ગટરમાંથી બહાર આવે છે અને મોટા મોટા જુઓ તમે રોડ ઉપર કેટલા તો ફીણના ગોટા વળ્યા છે. તો સત્વરે નગરપાલિકા આ બાબતે ઘટતું કરે એવી વિનંતી છે અમારી. વાળું પાણી છે, અંદરથી ફીણના ગોટા વળી છે, અંદર જઈએ આવીએ માણસો જાય છે તો બિચારા બધા એમ કે કપડાં બધા કેમિકલવાળા થાય છે અને એના લીધે શરીરનો ઉપર ખંજવાળ બી આવે છે. એટલે અને એના લીધે જો સત્વરે આનો નિકાલ કરવામાં નહીં આવે તો લોકોને એમ કે રોગચાળો ફાટી નીકળવાની અને ગંભીર સમસ્યાઓ થાય એવી સંભાવના રહેલી છે.
ચોમડીને લાલ કિલો થઈ જાય. રોગચાળો ફૂટે ફાટી.